નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp kotwal. થોડા સમય પહેલાં અંદાજે 3 વર્ષ જૂના મારા વિદ્યાર્થી મને ગાંધીનગર ઓફિસ મળવા માટે આવ્યા. વર્ગ 3ની કોઈ એક પરીક્ષા, એનો પહેલો તબક્કો એમણે પાસ કરેલો હતો. હવે બીજા તબક્કાની તૈયારી કેવી રીતે કરવી એનું માર્ગદર્શન મેળવવા માટે મારી પાસે આવ્યા હતા. પણ મને થોડુંક અજુગતું લાગ્યું. અજુગતું કેમ લાગ્યું? 3 વર્ષ પહેલાં જ્યારે એ મારી સાથે જોડાયા ત્યારે એ UPSC અને GPSC ક્લાસ 1 2ની પરીક્ષાની તૈયારી માટે જોડાયા હતા અને હવે એ વર્ગ 3ની પરીક્ષાના કોઈ એક તબક્કાની તૈયારી માટેનું માર્ગદર્શન લેવા માટે મારી પાસે આવી રહ્યા છે. આ મને અજુગતું એટલા માટે લાગે છે, હું હંમેશા મારા વિદ્યાર્થીઓને કહેતો રહું છું કે જો તમે UPSC અને GPSCની પરીક્ષાઓ માટે વિચાર્યું છે, મતલબ કે તમે એક અધિકારી બનવાનું વિચાર્યું છે, તો બસ એમાં જ લાગ્યા રહો. 3-4 વર્ષ સુધી એમાં ભરપૂર પ્રયત્નો કરો અને પછી જો કદાચને એમાં સફળતા ન મળે, જે સફળતા ન મળવાની શક્યતા ઘણી વધારે છે, તો એના પછી ક્યાંય અટકી ન જવાય. અટકી તો કોઈ ન જાય, લાઈફમાં દરેક વ્યક્તિ કંઈકનું કંઈક કરી જ લેશે. પણ હું એમને કહેતો હોઉં છું કે તમે અટકી તો નહીં જ જાઓ, પણ સમાધાન પણ ન કરતા. સમાધાન એટલે મન મારીને કોઈક નોકરી ન કરતા, તમને ન ગમતી હોય એવી કોઈ નોકરી ન કરતા. તમારી અંદર ઘણી બધી આવડત છે જેને કદાચ તમે નહીં જાણી હોય, એને જાણી લો અને લાઈફમાં કંઈક સારું કરો. હું ક્યારેય નથી માનતો કે કોઈક પોઝિશન નાની હોય છે, કોઈક પોઝિશન મોટી હોય છે. દરેક પોઝિશનની પોતાની વેલ્યુ છે. પણ સાથે એ પણ એટલું જ સાચું છે ને કે આપણી અંદર જે આવડત રહેલી છે એ આવડત પ્રમાણે આપણે પણ એ નક્કી કરવું પડે કે આપણા માટે કઈ પોઝિશન યોગ્ય છે. ગમે તે પોઝિશન તમારી સામે ધરી દેવામાં આવે એને તમે સ્વીકારી લો, સમાધાન કરી લો, એ થોડું યોગ્ય કહેવાય. જીવન આમ થોડું જીવવાનું હોય. પણ અમારા ક્ષેત્રમાં પ્રવાહ એવો ચાલતો હોય છે કે વિદ્યાર્થી UPSC અને GPSCની પરીક્ષાની તૈયારી શરૂ કરે અને વચ્ચે ક્યાંક તલાટી, ક્લર્ક કે પછી પોલીસ ભરતી, કોન્સ્ટેબલ, એએસઆઈ, પીએસઆઈ આવી કોઈક ભરતી પરીક્ષા આવે, એનું નોટિફિકેશન આવે એટલે એક પિયર પ્રેશર ક્રિએટ થાય. વાતાવરણ જ એવું છે કે દબાણમાં આવી જઈને ફોર્મ ભરી દે. સ્વાભાવિક છે કે એણે UPSC અને GPSCની આવડી મોટી તૈયારી કરી હોય તો વર્ગ 3ની પરીક્ષામાં એને વાર ના લાગે, તકલીફ ના પડે, એ પરીક્ષા પાસ કરી જ લે. અને બસ પરીક્ષા પાસ કરી નોકરીમાં જોડાય, બસ ત્યાં જ એ અટકી જાય. કારણ કે એ નોકરીમાં જોડાયા બાદ હવે એનું ઓરિએન્ટેશન સમાપ્ત થઈ જાય છે UPSC GPSCની પરીક્ષાઓ માટેનું. જવલ્લે જ એવા છોકરાઓ છોકરીઓ જોવા મળતા હોય છે કે જે વર્ગ 3ની નોકરી કરતાં કરતાં સાથે UPSC GPSCની તૈયારી કરે અને ઇવેન્ચ્યુઅલી સફળ પણ થાય. આવા બહુ ઓછા ઉદાહરણો બને છે. બાકી બાય એન્ડ લાર્જ ત્યાં પણ કોમ્પિટિશન વધતી જ જાય છે ને. તો બાય એન્ડ લાર્જ ક્લાસ 3માં એક વખત એ જોડાઈ જાય પછી એના માટે UPSC અને GPSCની તૈયારી કરવી અઘરું બની જાય છે. અને એટલે જ હું એમને ભાર દઈને કહેતો હોઉં છું કે આવા સમાધાન ન કરો, પણ વિદ્યાર્થીઓ કરતા હોય છે.
કેમ કરતા હોય છે? આના ઘણા બધા કારણો છે, પણ એક કારણ એમની સાથેની ચર્ચામાંથી બહાર આવ્યું. મેં એમને સૌથી પહેલો સવાલ એ કર્યો કે તમે ક્લાસ 3 માટે કેમ જઈ રહ્યા છો? તમારું જે ડોમેન નોલેજ છે, તમે જે જાણો છો એ ક્ષેત્રમાં કંઈક આગળ વધો અથવા તો બીજા કોઈ ક્ષેત્રને એક્સપ્લોર કરો. તો એમણે મને કહ્યું કે સર, મેં પ્રયત્ન કર્યો. એમણે કહ્યું કે સર, મેં એમટેક કરેલું છે, એન્જિનિયરિંગમાં પોસ્ટ ગ્રેજ્યુએશન, એટલે મેં પ્રયત્ન કર્યો કે હું મારા ફિલ્ડમાં પાછો જાઉં અને ત્યાં આગળ કોઈક સારી નોકરી કરું. એમણે કહ્યું કે મેં એક નોકરી શોધી, એક વર્ષથી એ નોકરીમાં હું છું કે જ્યાં મને મહિને 15,000 રૂપિયાનો પગાર આપવામાં આવે છે. 15,000 રૂપિયાનો પગાર મહિને એ કદાચ ચાલી જાય. ક્યારે ચાલી જાય? કે જ્યારે કામના કલાકો મર્યાદિત હોય અને કામ એવું ન હોય કે જેમાં તમારી પાસેથી કોઈ વિશેષજ્ઞતાની અપેક્ષા હોય, તો એવા સંજોગોમાં 15,000 રૂપિયાનો પગાર માન્ય છે, ચાલી જાય. પણ 15,000 રૂપિયાનો મહિને પગાર એ કોઈ પોસ્ટ ગ્રેજ્યુએટ વ્યક્તિ માટે યોગ્ય કહેવાય? ન કહેવાય. અને હાલની મોંઘવારીની સ્થિતિને જોતા તો એ જરાય ન કહેવાય. અભ્યાસની વાત કરીએ, જે વ્યક્તિએ 5-5, 6-6 વર્ષ સુધી કોલેજમાં અભ્યાસ પાછળ વર્ષો વિતાવ્યા હોય, એ 15,000 રૂપિયાના મહિને પગાર મેળવવા માટે વિતાવ્યા હતા? સ્વાભાવિક રીતે ના. આના માટે યોગ્ય ન જ કહેવાય. પણ પગાર તો એને એ જ મળશે. કેમ આવું? તો આપણી વ્યવસ્થા આ રીતે ડિઝાઇન થઈ ચૂકી છે કે જ્યાં આગળ પગાર સારા હોતા નથી, પગાર સારા હોતા નથી. ગયા વર્ષે વર્લ્ડ ઇનઇક્વાલિટી લેબ નામની એક સંસ્થા છે, પેરિસ બેઝડ સંસ્થા છે, એનો એક રિપોર્ટ પબ્લિશ થયો હતો ભારતમાં આવક અને સંપત્તિની અસમાનતા વિશે. હવે પહેલાં તો કહી દઉં કે આ પેલી બધી વાતોમાં ન પડતા કે આ વિકસિત દેશોમાં બેઠેલી સંસ્થાઓ એ ભારત વિરુદ્ધ એક ષડયંત્ર કરી રહી છે, ભારતની છબી ખરાબ કરી રહી છે. આ એ સંસ્થા છે કે જેણે વિશ્વના ઘણા બધા દેશો માટે એ દેશોમાં વ્યાપેલી આર્થિક અસમાનતા વિશે રિપોર્ટ્સ પબ્લિશ કરેલા છે. બધાની હકીકત એ લોકો બહાર લાવે છે, એમના ખુદના દેશની હકીકત પણ બહાર લાવે છે. ફ્રાન્સ ઉપર એમણે ત્યાં આગળ રહેલી આર્થિક અસમાનતા વિશે એમણે એક લાંબો લચાક રિપોર્ટ બનાવેલો છે, એમના દેશની પણ ટીકા કરે છે. તો આ ભારત એકલાનો પ્રશ્ન નથી, બધાનો પ્રશ્ન છે. તો ભારત વિશે એમણે જે રિપોર્ટ પબ્લિશ કર્યો ને, એમાં એમણે માહિતી આપી છે કે જો ભારતની અંદર તમે મહિને 25,000 રૂપિયા કમાતા હોવ, મહિને 25,000, હા, એટલે કે વાર્ષિક 3 લાખ રૂપિયાની આવક. એ કહે છે કે જો તમે મહિને 25,000 રૂપિયા કમાતા હોવ ને, તો તમે આ દેશની કુલ વસ્તીના 10% હિસ્સામાંના એક છો. દેશની કુલ આબાદીમાં 10% આબાદીમાંના તમે એક છો.
કારણ કે આ દેશમાં 90% લોકો મહિને 25,000 રૂપિયા પણ નથી કમાઈ શકતા. 25,000 રૂપિયા એ કોઈ બહુ મોટી રકમ નથી અને મોંઘવારીની સ્થિતિમાં તો એ જરાય મોટી ના કહેવાય. આ દેશમાં 90% જેટલા લોકો મહિને 25,000 રૂપિયા કરતાં પણ ઓછું કમાય છે. આ ભારતમાં, ભારતના બજારમાં, ભારતની અર્થવ્યવસ્થામાં પગારની સ્થિતિ છે. એ હજુ આગળ વધે છે, કહે છે કે જો તમે વાર્ષિક 20,70,000 રૂપિયાની આસપાસ કમાતા હોવ, આપણે અંદાજે રાખીએ 21 લાખ રૂપિયા, એટલે કે મહિને તમારો પગાર લગભગ 1.75 લાખ રૂપિયા જેટલો હોય. આમ 1.75 લાખ રૂપિયા એટલે બહુ મોટી રકમ લાગે, પણ મોંઘવારીની સ્થિતિને જોતા આજથી 10-15 વર્ષ પહેલાં 1.75 લાખ રૂપિયાનો પગાર જેવડો મોટો લાગતો એટલો તો આજે ન જ લાગે. તો એ કહે છે કે જો તમે મહિના 1.75 લાખ રૂપિયાની રકમ કમાવો છો, વાર્ષિક 21 લાખ રૂપિયાની રકમ કમાતા હોવ ને, તો તમે આ દેશની કુલ વસ્તીના 1%માં આવો. આ દેશની કુલ વસ્તીના 1%માં આવો, મતલબ કે 99% લોકોની આવક 1.75 લાખ રૂપિયાથી ઓછી જ છે મહિને. આ થયા આવક વિશેના આંકડા. હવે માહિતી આપે છે તમને સંપત્તિ વિશે, વેલ્થ વિશે. વેલ્થનું ડિસ્ટ્રીબ્યુશન, સંપત્તિની વહેંચણી આપણે ત્યાં કઈ રીતે થયેલી છે, ધ્યાનથી સાંભળજો. એ કહે છે કે આ દેશમાં જે સૌથી ધનવાન લોકો છે, સંપત્તિવાન લોકો છે, એ 1% લોકો એ ભારતની કુલ સંપત્તિની 40% સંપત્તિ ધરાવે છે. આ દેશમાં જે સૌથી ધનવાન લોકો છે એ લોકોને જો આપણે 1%માં કન્સિડર કરીએ ને, તો 1% લોકો પાસે દેશની ટોટલ વેલ્થની 40% વેલ્થ છે. મતલબ કે મારા તમારા જેવા સામાન્ય વ્યક્તિઓ કે જે 99%માં આવે, આ 99% લોકો વચ્ચે આ દેશની 60% સંપત્તિ વહેંચાયેલી છે, કારણ કે 40% તો પેલા 1% લોકો પાસે જ છે. એ આગળ કહે છે કે તમે એ 1%માં પણ ઉપર જાઓ, જે સૌથી ધનવાન લોકો છે ને 1%, એમાં પણ તમે અંદર જાઓ, એમાં ફર્ધર બાયફર્કેશન કરે છે. એમાં જે સૌથી ઉપરના 0.1% લોકો છે, એમની પાસે આ દેશની કુલ સંપત્તિમાં 30% હિસ્સેદારી છે. Can you believe? Top 1% છે, એમની પાસે 40% વેલ્થ છે. એ 1%માં પણ ઉપર જવાનું, 0.1%, એમની પાસે 30% વેલ્થ છે. અર્થ એ થયો કે 99.90% લોકો પાસે 70% વેલ્થ છે. 70% વેલ્થ આટલા બધા લોકો વચ્ચે વહેંચાય છે અને 30% વેલ્થ પેલા 0.1% લોકો પાસે છે. એ આગળ કહે છે, તમે હજુ ઉપર જાઓ, 0.01%, એમની પાસે આ દેશની 22% વેલ્થ છે. હજુ આગળ જાય છે, 0.001%, કેટલા ઓછા લોકો થયા? ગણતરી પ્રમાણે માંડ 10,000 લોકો, એમની પાસે આ દેશની કુલ સંપત્તિમાં 17% સંપત્તિ છે.
10,000 લોકો, આપણી આબાદી લગભગ 150 કરોડની આસપાસ પહોંચી ગઈ છે, એમાં 10,000 લોકો પાસે આ દેશની કુલ સંપત્તિમાં 17%ની હિસ્સેદારી છે. અને આપણે ક્યાં છીએ? આર્થિક અસમાનતા ઉપર વાત કરવી પડશે. ઇન્કમ અને વેલ્થની ઇનઇક્વાલિટીઝ ઉપર આપણે ડિબેટ કરવી પડશે. જો નહીં કરીએ તો આ દેશની એક બહુ મોટી વસ્તી, મહત્તમ વસ્તી, 99% વસ્તી એ આવક અને સંપત્તિ વિહીન હશે. આવક અને સંપત્તિ એમની પાસે ઘણી જ ઓછી હશે અને એક માલેતુજાર વર્ગ હશે, હશે નહીં, બની જ ગયો છે, કે જેની પાસે દેશની મોટાભાગની આવક છે, જેની પાસે દેશની મોટાભાગની સંપત્તિ છે. એ લોકો વધારે મહેનત કરે છે એવું નથી, એવું જરાય નથી. નીતિઓ એવી હોય છે, બિઝનેસીસ એવા હોય છે કે જેના કારણે આવકની અસમાનતાઓ ઊભી થાય છે અને પછી નીતિઓ એ રીતે આગળ વધતી રહે છે કે જેનાથી એ અસમાનતા જળવાઈ રહે છે, એ ઇન્સ્ટિટ્યુશનલાઇઝ થઈ જાય છે. હવે આપણને સવાલ થાય કે આમાં કરવું શું જોઈએ? ઓકે, સાથે તમને બીજી એક વાત પણ જણાવી દઉં કે આમાં તમારા સમાજની સંરચના પણ બહુ મોટો ભાગ ભજવતી હોય છે. રિપોર્ટ પ્રમાણે આજે બિલિયોનેર્સ હોય ને, કરોડપતિ, અબજપતિ, એમાં પણ તમને કાસ્ટ ફેક્ટર દેખાશે. એમાં પણ તમને કાસ્ટ ફેક્ટર દેખાશે કે મોટા ભાગના they belong to the so called upper caste. જે પછાત સમુદાયો છે એ તો આમાંય પાછળ છે. એસટીઝ, અનુસૂચિત જનજાતિઓનું બિલિયોનેર્સમાં ક્યાંય રિપ્રેઝન્ટેશન જ નથી, એમાંથી કોઈ છે જ નહીં. ઓબીસીઝ અંદાજે 10% પ્રતિનિધિત્વ ત્યાં આગળ ધરાવે છે બિલિયોનેર્સમાં. અને અનુસૂચિત જાતિઓની જો વાત કરીએ ને, તો એમનું આ બિલિયોનેર્સમાં પ્રતિનિધિત્વ માંડ 2.6% છે. હુરુન રિચ લિસ્ટ 2021માં જ્યારે આવ્યું ને, તો એમણે કહ્યું હતું કે ભારતમાં દર અઠવાડિયે એક બિલિયોનેર ઉમેરાય છે. દર અઠવાડિયે એક નવો બિલિયોનેર વ્યક્તિ આપણે ત્યાં બને છે. પણ આની અંદર પછાત સમુદાયોનું પ્રતિનિધિત્વ ક્યાં? ક્યાંય નહીં. ઓકે, તો હવે સવાલ એ થાય કે સમસ્યા શું છે આપણે જાણીએ છીએ, આ સમસ્યાનું સમાધાન શું હોઈ શકે? તમારે ઇન્કમ અને વેલ્થનું રીડિસ્ટ્રીબ્યુશન કરવાનું હોય, એની પુનઃ વહેંચણી કરવાની હોય. હવે જ્યારે રીડિસ્ટ્રીબ્યુશનની વાત કરીએ ને, એટલે તરત સામે કોઈક આવી જાય અને કહેશે કે તમે તો સમાજવાદી છો, તમે તો સામ્યવાદી છો, વામપંથી છો. વામપંથ એટલે શું એ ક્યારે વાંચ્યું ના હોય, સોશિયલિઝમ કોમ્યુનિઝમની કોઈ ડિબેટ ક્યારે સાંભળી ના હોય, પણ સીધા લેબલ ચિપકાવી દેશે કે તમે તો વામપંથી છો. ભાઈ, આ સરકાર જે ટેક્સ લે છે ને, એ ટેક્સ પોતે જ એ એક રીડિસ્ટ્રીબ્યુશનનો મેજર છે. તમે જે કર ભરો છો ને, કર પોતે જ એક પુનઃ વહેંચણી માટેનું સાધન છે. તો રીડિસ્ટ્રીબ્યુશન દરેક જગ્યાએ હોય, તમારી સમજ ત્યાં સુધી કદાચ પહોંચતી નહીં હોય, પણ રીડિસ્ટ્રીબ્યુશન દરેક જગ્યાએ હોય અને અત્યારે પણ છે. વાત એ છે કે આ જે પુનઃ વહેંચણી માટેના સાધનો છે પર્યાપ્ત નથી જણાતા. એ સાધનોને આપણે નવા વિકસાવવા પડશે અને ઓર બહેતર બનાવવા પડશે.
જ્યારે આવક અને સંપત્તિની અસમાનતા આટલી બધી વધી જાય ને, તો એવામાં તમારે નવા ટેક્સીસ અથવા તો જો એવા ટેક્સીસ પહેલાં તમારી વ્યવસ્થામાં હતા તો એને પુનઃજીવિત કરવા પડે. જેમ કે એક ટેક્સ હોય છે કે જેને કહેવાય વેલ્થ ટેક્સ. આ રિપોર્ટની અંદર અને એમના સિવાય બીજા ઘણા બધા અર્થશાસ્ત્રીઓ સૂચવેલું છે કે જો તમે આ દેશની કુલ આબાદીમાં જે સૌથી ધનવાન વ્યક્તિઓ છે, અને એ પણ કેટલા, 0.004%, 0.004% એટલે કે ભારતની કુલ વસ્તીના માંડ 37,000 લોકો, એમની પાસે એટલી બધી સંપત્તિ છે કે જો તમે એમના ઉપર થોડુંક એક્સ્ટ્રા ટેક્સેશન નાખો, એમના પાસેથી થોડાક વધારે ટેક્સીસ લો ને, થોડાક, એની માત્રા પણ બહુ ઓછી, 1% કરતાં પણ ઓછી, તો એની મદદથી તમે બાકીના 99% લોકોનું ઘણું બધું ભલું કરી શકો છો, એમનું કલ્યાણ કરી શકો છો. હવે કોઈક દાવો એવો પણ કરે કે એમણે મહેનતથી એ પૈસા કમાયા છે. ભાઈ, એવું નથી. આજે કોઈક વ્યક્તિ કામ કરે અને એને એ કામના બદલામાં કેટલું વળતર મળશે, એ વળતર માટેની આપણે જે વ્યવસ્થા બનાવેલી છે શું એ એક સમાન છે? આજે હું કોઈક જગ્યાએ કામ કરીશ તો હું એક દિવસ માટે 10,000, 15,000, 20,000 રૂપિયાનું વળતર માંગીશ, પણ એ જગ્યાએ જો કોઈક મજૂર કોઈક જગ્યાએ કામ કરવા જશે ને, તો એ ગમે એટલું કામ કરશે, બને કે એણે 12-15 કલાક કામ કર્યું, પણ એ કામ કર્યા બાદ એને વળતર કેટલું મળશે? 300 રૂપિયા, 400 રૂપિયા કે વધીને 500 રૂપિયા. તો એના કામનું વળતર કેમ આટલું ઓછું? મારા કે તમારા કામનું વળતર આટલું બધું કેમ વધારે? તો જ્યારે તમે વ્યવસ્થાની અંદર શ્રમનો ખ્યાલ જ પોતાની રીતે બનાવેલો છે અને એ ખ્યાલના આધારે જો તમે વળતર આપવામાં માનતા હોવ તો સ્વાભાવિક છે કે અમુક લોકોને એ વ્યવસ્થાનો બહુ મોટો લાભ પહોંચવાનો છે. તો આ સ્થિતિમાં કોઈક ધનવાન છે તો એ એમને એમ નથી બન્યું, વ્યવસ્થાએ એને સાથ આપ્યો છે. આ વ્યવસ્થાએ એને એ રીતે સહકાર આપ્યો છે કે જેથી એ વધુ સંપત્તિ અર્જિત કરી શકે. અને સંપત્તિ એણે છેવટે અર્જિત કરી છે ક્યાંથી? સમાજમાંથી કરી છે ને. તો જો સમાજમાંથી એણે અર્જિત કરી છે તો એણે સમાજને પાછું પણ આપવાનું હોય. અને એટલા જ માટે આ અર્થશાસ્ત્રીઓનું સજેશન રહેતું હોય છે કે જે ટોપ 0.004% લોકો છે, 37,000 લોકો છે, ને એના ઉપર તમે 1%થી પણ ઓછો ટેક્સ નાખો ને એમની એક્સ્ટ્રા વેલ્થ ઉપર, તો તમે એની મદદથી 99% લોકો માટે ઘણું બધું કરી શકો. ઘણું બધું એટલે કેવું? ઉદાહરણ તરીકે આપણા દેશમાં બજેટની અંદર જ્યારે આંકડો આવે ને તો એના પરથી આપણે સમજતા હોઈએ કે શિક્ષણ પાછળ આપણે ખર્ચ કેટલો કરીએ છીએ. તો છેલ્લા કેટલાય વર્ષોથી, લગભગ એક દશકથી હું કહું તો આપણે ત્યાં જીડીપીના માંડ 2.9% રકમ આપણે શિક્ષણની પાછળ ખર્ચીએ છીએ. સરકાર શિક્ષણની પાછળ ખર્ચવું જોઈએ એટલું ખર્ચતી નથી. અને આ વાત હું એમને પણ નથી કરતો. આપણી જે નવી શિક્ષા નીતિ આવી, ન્યૂ એજ્યુકેશન પોલિસી, એમાં ખુદ સરકારે લક્ષ્ય રાખ્યું છે કે આપણે શિક્ષણ પાછળ આપણી જીડીપીના 6%નો ખર્ચ કરવાનો હોય.
આ લક્ષ્યને અડધે પણ આપણે હજુ પહોંચ્યા નથી. છેલ્લા કેટલાય વર્ષોથી આપણે ત્યાં શિક્ષણ પાછળ જીડીપીના માંડ 2.9% રકમ ખર્ચાય છે અને એટલે તો આપણને ફરજ પડે છે કે આપણે ખાનગી સંસ્થાઓમાં જઈને શિક્ષણ મેળવીએ. સરકારી સંસ્થાઓની અંદર શિક્ષણની એટલી ગુણવત્તા નથી હોતી, એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ સારું નથી હોતું. કેમ? કારણ કે સરકાર પાસે ત્યાં આગળ ખર્ચ કરવા માટે પૂરતા સંસાધન નથી. આ નાણાં આપણે ત્યાં આગળ લાવી શકીએ. We can get some money by taxing the super rich. આ રીચ નથી, આ સુપર રીચ લોકો છે. તેમના ઉપર આવા ટેક્સીસ નાખીને તમે વધુ રકમ મેળવી શકો, જેની મદદથી લોક કલ્યાણની પ્રવૃત્તિઓમાં આગળ વધી શકો. સરકારી હોસ્પિટલ્સના શા હાલ હોય છે? સામાન્ય વ્યક્તિ કે જેના માટે private medical care it's not affordable, તો એ તો સરકારી હોસ્પિટલમાં જ જશે ને, પણ ત્યાં આગળ એને સારી સુવિધાઓ મળતી નથી, નથી મળતી, કારણ કે સરકાર ત્યાં આગળ પૂરતો ખર્ચ નથી કરી શકતી. તો આ ખર્ચ કરવા માટે એને જે નાણાં જોઈશે ને એને ત્યાંથી મળશે. આમ ધીરે ધીરે આપણે અસમાનતાઓને દૂર કરી શકીએ. સાથે હું આપને એ પણ જણાવું કે ભારતની અંદર આવા કોઈ ટેક્સીસ રહ્યા જ નથી એવું નથી. 1957ના વર્ષથી આપણે ત્યાં એક ટેક્સ રહેતો, વેલ્થ ટેક્સ, સંપત્તિ કર. અમે જ્યારે ઇન્ડિયન ઇકોનોમીની ચર્ચા અમારા વિદ્યાર્થીઓ સાથે કરતા હોઈએ ને, UPSC GPSCના વિદ્યાર્થીઓ સાથે, ત્યારે ટેક્સેશનની હિસ્ટ્રી સમજાવવાની હોય અને એમાં અમે વેલ્થ ટેક્સની વાત ખાસ કરતા હોઈએ. 1957ના વર્ષથી આપણી પાસે વેલ્થ ટેક્સ હતો અને એની છેલ્લી જોગવાઈ પ્રમાણે જો કોઈ વ્યક્તિ પાસે રહેલ સંપત્તિ, એનું મૂલ્ય એ જો 30 લાખ કરતાં પણ વધારે હોય, એની જે ટોટલ વેલ્થ છે એનું વેલ્યુ જો it's more than 30 lakh, 30 lakh કરતાં પણ વધારે છે ને, તો એ જેટલી વધારે છે એના ઉપર સરકાર 1%ના દરે એની પાસેથી વેલ્થ ટેક્સ વસૂલતી. આવો એક ટેક્સ આપણે ત્યાં રહેતો કે જેનો પણ હેતુ આવા રીડિસ્ટ્રીબ્યુશનનો જ રહેલો છે. 2015ના વર્ષમાં આપણે વેલ્થ ટેક્સ સમાપ્ત કરી દીધો છે. એ વેલ્થ ટેક્સ આપણે સમાપ્ત કરી દીધો છે. વાત એ અલગ છે કે હવે આપણે એની જગ્યાએ જે ઇન્કમ ટેક્સ છે, ઇન્કમ ટેક્સ ઉપર આપણે સરચાર્જ લઈએ છીએ, બરાબર? પણ તોય વેલ્થ ટેક્સ જે રીતે રીડિસ્ટ્રીબ્યુશન તમને કરાવડાવી આપી શકે, જે તે વખતે એના અમલીકરણમાં ઘણી ખામીઓ રહેલી હતી, તમે ખામીઓને દૂર કરીને આવા કોઈ ટેક્સ માટે વિચારી શકો. ઇનહેરિટન્સ ટેક્સ, કોઈક વ્યક્તિ વારસામાં સંપત્તિ મેળવે છે, સંપત્તિ અને વારસામાં મેળવી કોઈ પણ પ્રકારની મહેનત વગર, આના ઉપર પણ આપણે અગાઉ એક ગોષ્ઠી કરેલી છે. જ્યારે લોકસભાની ચૂંટણી નજીક હતી ને ત્યારે આ મુદ્દો ખૂબ ચગ્યો હતો. સેમ પિત્રોડા કોંગ્રેસના એક સભ્ય છે અને બહુ સિનિયર સભ્ય છે. એમણે આ વાત છેડી હતી કે ભારતમાં જે આર્થિક અસમાનતા વધી રહી છે એનો એક ઉપાય આ હોઈ શકે કે તમે ઇનહેરિટન્સ ટેક્સ લાદો, વારસામાં જે સંપત્તિ મળે છે ને એના ઉપર પણ ટેક્સ લાદો. અમેરિકામાં ઘણી જગ્યાએ આવો ટેક્સ છે. આપણે ત્યાં પણ આવો ટેક્સ હતો, આપણે ત્યાં પણ આવો ટેક્સ હતો, પણ રાજીવ ગાંધીજીની સરકાર વખતે ટેક્સ નાબૂદ કરી દેવાયો હતો. મુદ્દે વાત એટલી છે કે જો આપણે આવા ટેક્સીસ વિશે નહીં વિચારીએ તો આ જે ખાઈ છે ને એ ખાઈ વધુને વધુ પહોળી થતી જશે અને એક સમય એવો આવશે કે જ્યારે આ દેશની મોટાભાગની જનતા લાચાર હશે.
કોવિડ પેન્ડેમિક વખતે આપણે જોઈ ગયા છીએ કે અર્થવ્યવસ્થા કેટલા નાજુક દોરમાંથી પસાર થઈ હતી અને એમાંથી બહાર આવવાની આપણે કોશિશ પણ કરી. આંકડાઓના આધારે અર્થશાસ્ત્રીઓ આપણને સમજાવે છે કે આ પેન્ડેમિક પછી ભારતની અર્થવ્યવસ્થામાં રિકવરી જોવા મળી, પણ એ કે શેપ્ડ રિકવરી છે. K shaped recovery, K, English alphabet K. કેમાં કેવું હોય? એક પાંખિયું ઉપર જતું હોય, બીજું પાંખિયું નીચે આવતું હોય, હે ને? કેમાં એક પાંખિયું ઉપર જતું હોય, બીજું પાંખિયું નીચે આવતું હોય. અને કે શેપ્ડ રિકવરી તમે જ્યારે કહો ને, તેનો અર્થ એ થાય કે તમારા દેશમાં અર્થવ્યવસ્થામાં સુધાર તો આવી રહ્યો છે, પણ એ સુધાર એવો છે કે જેમાં અમુક લોકો ઉપર જઈ રહ્યા છે, બીજા લોકો નીચે જઈ રહ્યા છે. તો ભારતની અંદર કોવિડ-19 પેન્ડેમિક પછી જે ઇકોનોમીમાં રિકવરી જોવા મળી, it is a K shaped recovery. અમીર છે વધુને વધુ અમીર બનતો જાય છે, ગરીબ છે વધુને વધુ ગરીબ બનતો જાય છે. સ્થિતિ આવી છે કે આજે મિડલ ક્લાસ કોને કહેવાય એને ફરીવાર પરિભાષિત કરવાની આપણને જરૂરિયાત મહેસૂસ થાય છે. હવે 1 ફેબ્રુઆરીના દિવસે આપણું બજેટ આવવા જઈ રહ્યું છે. આ ચર્ચાઓ તો જો કે બહુ પહેલાંથી થઈ જવી જોઈતી હતી અને થઈ પણ હતી. રાષ્ટ્રીય સ્તર પર અમુક જગ્યાએ તમને આ ચર્ચાઓ જોવા પણ મળશે, પણ પ્રાદેશિક મીડિયાની અંદર કે આપણા આ ગુજરાતના સમાજની અંદર આ બધી ચર્ચાઓ પ્રમાણમાં ઓછી થતી હોય છે. બહુ પહેલાં આપણે આ એક પ્રેશર ક્રિએટ કરવાનું હોય કે જેના દ્વારા સરકાર જ્યારે બજેટ બનાવે ને, તો એને ફરજ પડે કે આવા ટેક્સીસ વિશે વિચારે. જોઈએ, 1 ફેબ્રુઆરીએ ભારત સરકાર દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવે છે, એ બજેટની અંદર શું આ ઇન્કમ અને વેલ્થ, ખાસ તો વેલ્થ રીડિસ્ટ્રીબ્યુશન માટેના કોઈ પ્રયત્નો થાય છે? આવકની બાબતમાં સમાનતા આવે, શું એ માટેના પ્રયત્નો સરકાર દ્વારા બજેટમાં કોઈ કરવામાં આવે છે? આ કરવું એ સરકારની જવાબદારી છે. આ આપોઆપ ન થાય. તમે કોઈ ધંધાદારી વ્યક્તિ કે કોઈ બિઝનેસમેન કે કોઈ ઇન્ટેલેક્ચ્યુઅલના માથે જવાબદારી ન નાખી શકો કે એ લોકો કરી લેશે, એ લોકો ન કરે તો આપણે શું કરીએ? સરકાર આમ કહીને હાથ ન ખંખેરી શકે. ભારતના બંધારણે એમને આ જવાબદારી આપી છે. ભારતના બંધારણની પ્રસ્તાવના એના આમુખમાં સામાજિક અને રાજનૈતિક ન્યાયની સાથોસાથ આર્થિક ન્યાયની પણ જિકર કરાયેલી છે. તમે હાથ ખંખેરી ન શકો. ભારતના બંધારણના ભાગ 4માં જ્યાં રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આપેલા છે, એમાં વાંચો અનુચ્છેદ 38. સરકારને કહેવાયેલું છે કે ભારતના લોકોની અંદર સ્ટેટસ, દરજ્જો, દરજ્જાની સાથોસાથ સુવિધાઓ એટલે કે ફેસિલિટીઝ, સુવિધાઓની સાથોને સાથ અવસર, તક એટલે કે ઓપોર્ચ્યુનિટીઝ અને બધાની સાથોસાથ ઇન્કમ એટલે કે આવક. આ ચાર વસ્તુઓની જે અસમાનતાઓ હોય ને, એ ભારત સરકારે દૂર કરવાની રહેશે. ભારતના બંધારણે એમના જવાબદારી સોંપી છે. જે લોકો બંધારણ વિશે ઘસાતું બોલતા હોય છે ને, એક વખત આ વાંચે ત્યારે તમને સમજાશે કે બંધારણ તમારા માટે શું શું કરે છે. આ જ બંધારણમાં અનુચ્છેદ 38 પછી આગળ અનુચ્છેદ 39 આપેલો છે અને 39મા અનુચ્છેદમાં ઘણા બધા ક્લોઝિસ આપેલા છે. વાંચો એમાંથી અનુચ્છેદ 39નો ક્લોઝ બી.
સરકારને કહેવાયું છે કે જે કોઈ પણ ભૌતિક સંસાધનો આપણા બધાના છે, આ દેશના સંસાધનો છે, ભૌતિક સંસાધનો છે, સરકારે એની વહેંચણી એ રીતે કરવાની રહેશે કે જેથી સાર્વજનિક હિત સચવાય, કોમન ગુડ સર્વ થાય. એટલે કે સંસાધનોની વહેંચણી એ રીતે ન થવી જોઈએ કે એનો લાભ અમુક ચોક્કસ લોકોને જ મળતો હોય, જાહેર હિત માટે એનો ઉપયોગ થાય એ પ્રમાણે તમારે એની વહેંચણી કરવાની હોય. આટલું જ નહીં, 39મા અનુચ્છેદમાં જ આગળ ક્લોઝ છે, ક્લોઝ સી, કે જેમાં સરકારને જવાબદારી સોંપવામાં આવી છે કે એણે એ જોવાનું રહેશે કે દેશની આર્થિક વ્યવસ્થા એવી ન બની જાય, આર્થિક વ્યવસ્થા એવી ન બની જાય કે જેની અંદર વેલ્થ, સંપત્તિ, as well as means of production, ઉત્પાદનના સાધનો, સંપત્તિ તેમજ ઉત્પાદનના સાધનોનું સંકેન્દ્રણ થયેલું હોય, અમુક લોકોના હાથમાં સંપત્તિ રહી ગઈ હોય, અમુક લોકો પાસે જ મોટાભાગના ઉત્પાદનના સાધનો રહી ગયા હોય, એવી આર્થિક વ્યવસ્થા ન હોવી જોઈએ, એવું આપણા બંધારણના ઘડવૈયાઓ સરકારને નિર્દેશ આપતા ગયા છે. આપણને આ બધું નહીં દેખાય. આપણને દેખાશે તો ફક્ત પેલો અનુચ્છેદ, અનુચ્છેદ 44, કે જેમાં યુનિફોર્મ સિવિલ કોડ, એક સમાન નાગરિક સંહિતાની વાત કરેલી છે. એ પણ હોવું જોઈએ, એ પણ હોવું જ જોઈએ. હું પોતે એનો પક્ષધર છું. પણ સાથે એ વાત પણ એટલી સાચી કે જો 44મા અનુચ્છેદને લાગુ કરવામાં આપણને આટલી ઉતાવળ હોય, આપણને એ એટલું જ જરૂરી લાગતું હોય, તો 38 અને 39 આપણને જરૂરી કેમ નથી લાગતું? There has to be uniformity in income as well. There has to be uniformity in wealth as well. There has to be uniformity in economic conditions. આર્થિક સ્થિતિઓમાં સમાનતા કેમ ના હોય? આ ચર્ચાઓ આપણે કરવી રહી. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનું સિલેક્ટિવ રીડિંગ આપણે કરીએ અને ફક્ત 44મા અનુચ્છેદ પર જ કેન્દ્રિત થઈ જઈએ એ પૂરતું નથી. આપણે બાકીના અનુચ્છેદોને પણ જોવાના છે. 44મા અનુચ્છેદને પણ લાગુ કરાવડાવવાનું છે, 38 અને 39ને પણ આપણે લાગુ કરાવડાવવાના છે. અને આવું વિશ્વના બહુ ઓછા દેશોના બંધારણોમાં જોવા મળશે કે જ્યાં સરકારના આ પ્રમાણેની ફરજો દર્શાવવામાં આવી હોય કે આમ આમ તમે કરજો, નાગરિકોના હિત માટે આ જરૂરી છે. આ મહાન બંધારણ આપણી પાસે છે, એનું હંમેશા આપણે ગૌરવ કરતા રહીએ. બસ એ જ આશા રાખું કે આપને આર્થિક અસમાનતા, સંપત્તિની અસમાનતા વિશેની આ ગોષ્ઠી ગમી હશે. આપના જે વિચારો હોય નીચે કોમેન્ટ બોક્સમાં અમને જણાવશો કે જેથી આવી ચર્ચાઓને અમે હજુ વેગ આપી શકીએ, હજુ આગળ વધારી શકીએ. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.